એ જો ટ્રેક્ટર ખોઈ આવે છે, એકદમ બઢિયા ટ્રેક્ટર છે. હલવાય નહીં, નહીં કોઈ દી. તો મિત્રો, જો અત્યારે એટલો બધો ગારો થઈ ગયો, આમ ભેહું આપણે અંદર બહાર જ બાંધી, કેમ કે શું કે ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો? હું છું, welcome to my દેશ ભાઈ રામ રામ. મારા વાળ તો જો, તમને ખબર પડી ગઈ છે. અરે મિત્રો, વરસાદ આવી ગયો ફૂલ જોરદારથી. અરે મજા, મારા રાજા કાકા વાવણી કરીને આઈલા આવે છે ને બાકી ટ્રેક્ટર જો હલવાડી બેઠા છે, ખુંદે આવે છે. જો મિત્રો, ફૂલ ગારો છે અને મોજે દરિયા કઈ આવે છે. એ જો ટ્રેક્ટર ખુંદે આવે છે. આ જોઈ, આ જો, આ જો, આ જોઈ લે, જોઈ લે, જોયું. બાકી મસ્ત ટ્રેક્ટર હાલ્યું આવે છે, નહીં રાજા કાકા? એકદમ બઢિયા ટ્રેક્ટર છે, હલવાય નહીં, નહીં કોઈ દી. હા, બાકી ટ્રેક્ટર આવી ગયો, વાવણી કરી નો ગાના વાવણી કરે. તો મિત્રો, જો અત્યારે એટલો બધો ગારો થઈ ગયો, આમ ભેહું આપણે અંદર બહાર જ બાંધી, કેમ કે શું કે નકર તો અહીંયા પછી બાંધવા આપણે અંદર, પાછા બહાર કાઢવા પડે ઘડીક જ વરસાદ હોય. અને અમારે શિવ તો જો મિત્રો, એ ગાંડોડી, એ ગાંડોડી, ગોંડી નો ગોંડી ઓગળી. અહીંયા અમારી જાહેર પેઢી છે અને અંદર બાંધી દીધો છે અને વરસાદ લાગી જશે, વરસાદ બહુ. અમારે મથુર એક બાંધ, એને બહાર બાંધી છે મિત્રો. આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે, ઠેકડા મારવા છે. જા, આ બિચારા બહાર બાંધ્યો છે, મને કોઈ અંદર બાંધતો નથી એમ કે છે. તો જોવો, અહીંયા પાણીના ખાબોચિયા ભરાઈ ગયા. બાકી આપણી જો મગફળીમાં કંઈ ઘટે નહીં, આ થોડીક વધારે કાળી દેખાય. બાકી જો અહીંયા પાણી is the પાણી. આપણી જાહેર કેવી હોઈ ગઈ મિત્રો, જાહેર હોઈ ગઈ આમ કેવડી મોટી છે ને એટલે. જો આપણું મિત્રો કેવું મસ્ત થઈ ગયું છે, મસ્ત ખડ થઈ ગયું મસ્ત એમ. થોડો મિત્રો એ તો હોય જ છે. બાકી આપણી માંડવી મસ્ત થઈ ગઈ છે ને. આમ થોડોક વરસાદ જો, આ રહ્યો વરસાદ, કેવો મસ્ત દેખાય એકદમ. ઓકે, આ શું છે એવું દેખાય? આ શેના જેવું આ શું કે દેખાય, કોમેન્ટ કરો તો. બાકી વાતાવરણ જો આવું કંઈક છે. બાકી ગારો તો આપણને તો કોઈ દી આપણા ચંપલામાં તો કોઈ દી ગારો નડતો જ નથી. બાકી આપણી મિત્રો માંડવીમાં જો ફૂલ ઉગડવા મીના, તમને દેખાડું. જારિયા દેખાડો મિત્રો તમને. બાકી માંડવીમાં કંઈ ઘટે?
તો મિત્રો, આજ નહીં vlog પસંદ લાગે તો લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ અને શેર करना. इस vlog को पेंट कर બેલ બ્લોગમાં મળીશું ને બધાને શું કે રામ રામ ડાયરાને. અને આવનાર વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે કોઈ નેક્સ્ટમાં મળું, બધાને બાય બાય ને રામ રામ ડાયરાને.